ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. ગોપીએ કહ્યું છે કે નાથ, તમારા મંગલમય ચરણોને અમારા હૃદયમાં રાખો. પ્રભુએ કહ્યું, મારા ચરણ એવા સુલભ છે કે દરેકના હૃદયમાં હું મૂકવા જાઉં? આની સામે એક ગોપી બોલી છે, પ્રણત દેહિના પાપકર્ષણમ તૃણચરાનુગમ શ્રીનિકેતનમ ફણિફણાર્પિત તે પદાંબુજમ કૃણુકુશેચન કૃંદિરદયમ. હે કનૈયા, ગાયોને તારા ચરણ સુલભ છે તો શું અમને નહીં? અમે ગાય કરતાં પણ દીન બનીને તારી પાસે આવ્યા છીએ. તારા ચરણ તો તૃણચરાનુગમ છે, ઘાસ ચરતી ગાયોની પાછળ ભમનારા છે. તમારા ચરણ ગાયને સુલભ છે કારણ કે તમે ગાયોની પાછળ પાછળ ફરો છો, એટલે તમારા ચરણના દર્શન કરતાં કરતાં ગાયો ચાલે છે. ગાયોને તમારા ચરણ સુલભ અને ગાય કરતાં દીન બનેલી ગોપીઓને તમારા ચરણ દુર્લભ. હું ગોપી નથી, તમારા ઘરની ગાય છું. અમારી ઉપેક્ષા ન કરો ભગવાન. ભગવાન કહે છે, ગાયોને મારા ચરણ સુલભ છે એટલે શું મને ગાયો પાછળ ફરનાર ગોવાળ જ સમજશો? ગોપીઓ કહે છે, ના ના, અમે તમને ઓળખીએ છીએ. તમે શ્રી નિકેતમ છો. તમારા ચરણ લક્ષ્મીજીના રહેવાના સ્થાન ઉપર છે, એટલે આપ લક્ષ્મીપતિ છો. તમારા ચરણ તો લક્ષ્મીજી ગોદમાં રાખીને નિત્ય સેવે છે. તમારા ચરણ મંગલમય છે. શ્રી કૃષ્ણ કહે છે, હું મારા ચરણ તમારા હૃદયમાં પધરાવવા તૈયાર છું, પણ મને ડર લાગે છે કે મારા ચરણ બહુ કોમળ છે. તમારા હૃદયમાં સૂક્ષ્મ અભિમાન છે, અભિમાનરૂપી ઝેર છે, ત્યાં મારા ચરણ કેમ પધરાવું? તે અભિમાનરૂપી ઝેર મને વળગી જાય તો? એટલે મારા ચરણ પધરાવતો નથી. ત્યારે ગોપીઓ બોલે છે, તમે અમને બનાવો છો ને? આપ તો ફણી ફણાર્પિતમ છો. તમે તો ઝેરી કાલીય નાગની ફણા ઉપર નાચનાર છો. કાલીય નાગની ફણા ઉપર જ્યારે તમે આરૂઢ થયા ત્યારે તેનું ઝેર તમને વળગ્યું નહીં, તો અમારા હૃદયમાં રહેલું અભિમાનરૂપી ઝેર તમને શું વળગવાનું હતું? હવે બહાના બતાવો છો. ભલે માની લો કે અમારા હૃદયમાં ઝેર છે, પણ ઝેરને પણ અમૃત કરવાની શક્તિ તમારા ચરણમાં છે. તમારા ચરણના સ્પર્શથી ઝેર તો અમૃત બને છે. નાથ, તમારા ચરણમાં તો અમૃત છે. તમારા ચરણ અમારા હૃદયના અભિમાનરૂપી ઝેરને પણ અમૃત બનાવશે. તમારા ચરણ અમારા હૃદયમાં સ્થાપો એટલે અમારું અભિમાન અમૃત બની જાય. તમારા ચરણ અભિમાન તો શું, પણ નમન કરનારના સર્વ પાપોનો પણ નાશ કરનાર છે. આજે ગોપીઓને શ્રી કૃષ્ણનો વિયોગ થયો છે, તેથી તેઓ માને છે કે અમારા કંઈક પાપ છે, તેથી તેઓ અમને છોડીને ગયા છે, અમને દર્શન આપતા નથી. ગોપીઓ ભગવાનને મનાવે છે, અમારા કંઈક પાપ છે તેથી દર્શન નથી આપતા, છે શું? પણ પાપનો વિનાશ કરવાની શક્તિ તો છે ને તમારામાં. ગોપીઓ સહેલો રસ્તો બતાવે છે. પ્રણત દેહી નામ પાપ કર્ષનમ. તમે પરમાત્માને વારંવાર વંદન કરો તો તમારા પાપ બળે. વંદન ભક્તિ સર્વ ઠેકાણે સર્વ કાળે થાય છે. જે પરમાત્માના ચરણમાં પ્રણત થયો, જે પરમાત્માને વંદન કરે છે, તેના પાપને પરમાત્મા બાળે છે. કૃષ્ણમ પ્રણામી ન પુનર્ભવાય. પાપનું મૂળ દેહાભિમાન છે. જ્ઞાન માર્ગમાં ભેદ દૃષ્ટિ એ પાપ છે. જ્યાં ભેદ આવ્યો ત્યાં રાગ દ્વેષ આવે, જ્યાં ભેદ છે ત્યાં વિકાર આવે, ત્યાં મોહ આવે, ત્યાં ભય થાય. જ્યાં અભેદ છે ત્યાં આનંદ છે. જ્ઞાન માર્ગમાં ભેદભાવને પાપ માન્યું છે. ભક્તિભાવમાં, ભક્તિ માર્ગમાં શ્રી કૃષ્ણનું વિસ્મરણ એ પાપ છે. પ્રભુનું સ્મરણ જીવને પ્રભુના ચરણમાં લઈ જાય છે, જ્યારે પ્રભુનું વિસ્મરણ જીવને જન્મ મરણના ચક્કરમાં લઈ જાય છે. કર્મ માર્ગમાં ધર્મનો ત્યાગ એને પાપ માનવામાં આવ્યું છે. કર્મ માર્ગનું પાપ સર્વ ધર્મનો લોપ છે. પરમાત્માની આજ્ઞાનું પાલન કરે, પોતાની ફરજ બરાબર ન બજાવે એ કર્મ માર્ગમાં પાપ છે. કોઈ પણ પ્રકારનું પાપ હોય પણ પરમાત્માને વંદન કરે તો તે પાપ અવશ્ય બળે છે. હરિ ઓમ.